રાજ્યના અન્ય જિલ્લાઓમાં એક બાજુ મેઘરાજાએ કહેર વર્તાવ્યો છે, સર્વત્ર પાણી પાણી છે, પરંતુ ભાવનગરના મોટાભાગના જળાશયો ખાલીખમ છે. ત્યારે ભાવનગર શહેર માટે જીવાદોરી સમાન બોર તળાવ ખાલી હોય સોની યોજના હેઠળ બોર તળાવને ભરવાની શરૂઆત કરવામાં આવી છે. આજે સોની યોજના હેઠળ બોર તળાવ નર્મદા નીરના વધામણા કરવામાં આવ્યા. ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી તેમજ પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વગેરેની ઉપસ્થિતિમાં નર્મદા નીરના વધામણા કરાયા. વિકળિયાથી ભાવનગર સુધી સોની યોજના હેઠળ પાણી પહોંચાડવામાં આવ્યું. હાલ રોજના એકસો ત્રીસ એમએલડી પાણી સોની યોજના હેઠળ બોર તળાવમાં ઠાલવવામાં આવે છે. બોર તળાવની પીવા માટે બોર તળાવમાંથી રોજ દસ એમએલડી પાણી લેવામાં આવે છે. ભાવનગરમાં પીવાની પાણી માટે બોર તળાવ, શેત્રુંજય તેમજ મહિપરીયજનો ઉપયોગ થાય છે. દર્શન આચાર્ય, ભાવનગર.